મેં અહીં વચ્ચે ત્રણ રાઉન્ડ દોરેલા છે. હવે શું કરવાનું છે? આપણે એક રમત રમશું, બરાબર? તો એમાં શું કરવાનું છે? તો કે હું જેને કહીશ એ ત્રણે આમાં ઊભવાનું છે. ઝાડ બનીને ઊભવાનું છે. શું બનીને? પછી હું ખંજરી વગાડીશ. ખંજરીનો જેમ અવાજ આવે એમ ઝાડને હલવાનું. ખંજરી ફાસ્ટ વાગે તો ઝાડ ફાસ્ટ હલે, ખંજરી ધીમી વાગે તો ઝાડને ધીમું હલવાનું. હું ધબ બોલું એટલે ઝાડ પડી જશે. હો, એવી રીતે રમવાનું છે. સમજાઈ ગયું બધીને? ચાલો, તો ઝાડ બનવા હું જેનું નામ બોલું એ આવશે. જિજ્ઞેશભાઈ, પ્રિયાંશીબેન ને પ્રતિકભાઈ, એક એક રાઉન્ડમાં ઊભી જાઓ. હા, પ્રિયાંશીબેન, ચાલો હવે ઝાડ બનીને કેમ ઊભવાનું છે? Very good. ચાલો હું ખજરી વગાડું છું. ધબ. વેરી ગુડ, સરસ. ચાલો ધ્રુપલભાઈ, પાર્થભાઈ, અંજલિબેન આવી જાઓ. હાલો, એક એક રાઉન્ડમાં ઊભી જાઓ. હાલો ધ્રુપલભાઈ, આવો આવો, હાલો હાલો, ઊભો થઈ જા મારો દીકરો. હાલ હાલો યુવરાજભાઈ આવી જાઓ. હાલો તો હાલો અંજલિબેન આવી જાઓ. હાલ હાલ મારો દીકરો, હાલ. હા, હાલો ઝાડ બનીને ઊભી જાઓ. હાલો ખંજરી વાગે એમ હલો હલો હલો. જો યુવરાજભાઈ કેવું સરસ કરે એમ. હા, એમ નથી કરવાનું, ધબ બોલું ત્યારે પડવાનું છે. ધબ. હા, જો યુવરાજભાઈ સરસ કર્યું. પાડો તાલી યુવરાજભાઈ માટે. વેરી ગુડ, સરસ. દૈનિકભાઈ ને યુગભાઈ, ચાલો આવી જાઓ ત્રણેય રાઉન્ડમાં. હાલો યુગભાઈ આવી જાઓ, આવી જાઓ. હા, ઝાડ થઈને ઊભી જાઓ. સરસ, ઝાડુ થઈ જાઓ. એમ નહીં યુગભાઈ, એમ નહીં, ખંજરી વાગે એમ કરવાનું. હા, હાલો ખંજરી વાગે એમ હલવાનું. હલો જો યુગભાઈ હલે, ફાસ વાગે એટલે ફાસ હલવાનું. ધપ. આપણે હમણાં ઝાડની રમત રમ્યા ને, હવે તમને જેવું પણ ઝાડ છોડ જે આવડે એ દોરો. ચાલો બધાને મેં ચોક આપ્યો ને એની મદદથી દોરો. ચાલો બધા જમીન ઉપર. ચાલો જેને ઝાડ આવડે એ ઝાડ દોરે, છોડ આવડે એ છોડ દોરો. ચાલો દોરો જોઈએ. જો પ્રિયાંશીબેન કેવું સરસ દોરે છે. તમને મનમાં જે યાદ હોય એ દોરો. આપણે ઘણીવાર દોરીએ છીએ ને ઝાડને છોડને. ચાલો ધ્રુપલભાઈ દોરો દોરો. જો પ્રિયાંશીબેન કેવું કરે સરસ. પ્રતિકભાઈ તમને ઝાડ ભૂલાઈ ગયું? હા, વેરી ગુડ. જો પ્રતિકભાઈ કેવું સરસ ઝાડ બનાવ્યું છે. હલો એના થડ ને મૂળ ને તો કરો પ્રતિકભાઈ ઝાડવાના.
ડાળખી કરો, એમાં પાન કરો. જો પ્રિયાંશીબેને કેવું દોર્યું? હા, એમ એવું ન હોય. જો પ્રિયાંશીબેને કર્યું એવું હોય થોડું થોડું. હાલો પાર્થભાઈ, તમને ઝાડ ભૂલાઈ ગયું? ભૂલાઈ ગયું લે. તો જેવું મનમાં યાદ આવતું, આપણે બારોબાર ઝાડ જોતા હોય કેવા હોય. હાલો યાદ કરીને. હા, તો હાલો દોરો એવા ડાળખી વાળા. હા, મસ્તીનું. હાલો દોરો. તો જો યુવરાજભાઈ, જિજ્ઞેશભાઈ, પ્રતિકભાઈ, પ્રિયાંશીબેને જો કેવું સરસ દોર્યું. ચાલ એમ બધી દોરવાનું છે. અંજલિબેને મસ્ત દોર્યું હો, વેરી ગુડ.